નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે આવી ગયા શિવખોડી અને શિવખોડીનો નજારો આજે હું તમને બતાવીશ. ઉપર જઈને જ્યાં ભોળેનાથની સ્થાપના થયેલી છે ત્યાં તમને હું બતાવીશ. બન્યા રહેજો વિડીયો સાથે. પાછળથી ચાલુ છે ખચ્ચર બચ્ચર, અને તમારે પણ ખચ્ચર ઉપર જવું હોય તો મારે છસો રૂપિયા ટિકિટ છે શિવખોડી. તો જોઈ રહ્યા મિત્રો, આ રીતે ખચ્ચર ઉપર જવા મળશે, જવું હોય તો બી. તો મિત્રો, ખચ્ચર ઉપર જવા માટે તમને વાત કરી કે છસો રૂપિયા જ લાગે છે અહીં ચાર્જ. શિવખોડી ઉપર ભોળેનાથનું મંદિર આવેલું છે. શિવખોડી જાતે તમે જોશો તો તેનો નજારો એટલો જોરદાર છે કે આમ વાત જ છોડી દો. જ્યાં ડુંગરા છે, જો પહાડો, જ્યાં પાણી તણના એવું જોરદાર છે. તો તમે જોઈ રહ્યા હો મિત્રો, જો ચાલુ જ છે ચરણાયું અને પાણી ચાલુ જ છે નદીની અંદર. હજુ ઘણું બધું ચડવાનું બાકી છે. આ નદી છે. આ સીન કેવો છે જોવું તમે. આજે ખચ્ચર ઉપર બેઠા હોય,
અલે આયો છો ને હવે.
આ ખચ્ચર ઉપર બેસે છે અને આ કાકા
અમને ક્ષેત્ર
છે માજી ખચ્ચર ઉપર જાય છે.
ક્ષેત્ર અમે તો હેઠળ મંદિર છે.
કેવું લાગે તમને? મજા આવે ને? હે ભાઈ, કેટલું નાનું છોકરું છે બાળક, એના પણ લઈને ચડે છે શિવખોડી. ચડવાનું લગભગ ત્રણ કિલોમીટર જેટલું છે. હોપ ચડી ગયો પણ તો એ ચાલુ જ છે. શિવખોડી આવો ને તને તમારો નજારો કેવો જોવા મળે જુઓ. એટલો ડેન્જર નજારો છે કે ના પૂછોની વાત મિત્રો. આની અંદર બકરા બી ચરે છે, જોઈ લો. એટલો મસ્ત નજારો કે ના પૂછવાની વાત મિત્રો. ગમે તારે આવો અહીં દર્શન કરવા તો શિવખોડી જરૂર આવું. આજે આપણે અડધા સુધી પહોંચ્યા હા તો આપણને એ ગુજરાતી એક કાકા છે પાટણ બાજુના, એ આજે આપણને મળ્યા છે. તો એમની જોડે થોડી વાત કરીશું કે કેવું લાગ્યું, કેવું નહીં લાગ્યું.
હા હા
તો કાકા, તમે શિવખોડી આવ્યા હો તો તમે ઉપર જઈ રહ્યા તો તમને કેવું લાગે?
હા, શીખોડી આયા. હા, ઉપર જઈએ. મને તો સારું લાગે.
એમને થાક લાગે છે?
હા હા, ના, થાક તો થોડો થોડો લાગે, કાલ ઘોડાનો થકવાડે છે ને.
હા, સરસ.
હા.
તો આપણને કાકા ગુજરાતી મળ્યા હતા અને પાટણના હતા, એટલે એમના જોડે કોઈ વાત કરી છે.
તો એ કાકા એવું કહે છે કે કાલે વૈષ્ણોદેવી ગયા હતા, આજ શિવખોડી આવ્યા. તો વૈષ્ણોદેવી ઉપર ચડવા માટે હે ને થાકી ગયા હતા ઘોડા ઉપર, એટલે આજે એમ કહે છે કે શિવખોડી ચડતા થોડો થાક લાગી રહ્યો છે. તો કાકા મને પૂછી રહ્યા કે તમે ક્યાં ના હો, તો મેં કીધું હું પાટણ બાજુનો જ છું. તો કાકા જોડે થોડી વાત કરી, આપણે આનંદ મળ્યો, સાથ બી મળી ગયો. હમ તો અમારે ખચ્ચર ઉપર ઘણા લોકો જતા હોય છે, કોઈ લોકો ચાલતા પણ જતા હોય. તે રમેશભાઈ મળ્યા છે અને રમેશભાઈ કેવું લાગી રહ્યું તમને આમ?
સારું છે.
એમ ને સારું જ લાગે ને, ખચ્ચર ઉપર જાઓ તો સારું જ લાગે ને તમને, કેમ ના લાગે? ચલો રમેશભાઈ ગયા આગળ, બીજા પાછળ આવે છે,
આવી વાપસ.
ઘોડી ઉપર આવે છે. હમ ફોટા નહીં આવે, વિડીયો શૂટિંગ હે. હા હમ જવા નજીક આવ્યું એટલે નીચે આવી જાય. એમને પૂછીએ કેવું લાગ્યું ઘોડાની અંદર. ભાઈ તમને કેવું લાગ્યું હાલ ઘોડામાં જતા?
ઘોડામાં મને બહુ સારું લાગ્યું.
એમને સારું તો લાગે જ ને યાર ઘોડા ઉપર.
સારું લાગ્યું અને બહુ મજા બી આ ગઈ.
શિવખોડી આવો ને તમે તારે તમને ખચ્ચર લઈને આવે અને ખચ્ચર આ સુધી તમને છોડી દે. આ બધા ખચ્ચર છે, રિટર્નની ટિકિટ કરવી હોય, જવાની કરવી હોય તો થઈ જાય છે મિત્રો. બધા ઉપર આવે એટલે આ ભેગા થાય છે ખચ્ચર, અહીંથી પર રિટર્ન લઈ જાય છે તમને. જોઈ રહ્યો કેટલા ખચ્ચર છે મિત્રો. હવે શિવખોડી નજીક આવી ગયું છે, ઉપર જ છે મંદિર ભોળેનાથનું. इधर से खच्चर में जाना था, कितना टिकट लगता है इसमें, चार्ज क्या लगता है?
इधर से
हाँ दो सौ रुपया। और नीचे से लाना हो तो तीन सौ।
दो सौ इधर से दो सौ जाने का, नीचे से ऊपर आने का तीन सौ, अप डाउन फाइव हंड्रेड।
हाँ तीन सौ बराबर, राइट, पाँच सौ रुपया लगता है ना।
पाँच सौ में आना जाना भी दर्शन।
તો મિત્રો ઉપર નીચેથી ઉપર આવો ને ઉપરથી તમને નીચે લઈ જશે આ ભાઈ ખચ્ચર ઉપર. તો અહીંયા ટિકિટ તમારી ખચ્ચરની લાગે, ચાર્જ લાગે પાંચસો રૂપિયા. તો ગમે તારે શિવખોડી આવો તો ખચ્ચર દ્વારા તમારે ઉપર આવવું હોય તો આવી શકશો. આ બધા ખચ્ચર જ છે પાછળ રહી, આ સુધી તમને છોડશે. અહીંથી પાછળ થોડું ચાલવું પડે છે, જ્યાં ભોળેનાથનું મંદિર આવેલું. મિત્રો અંદર નો એલાઉટના કારણે મોબાઈલ અંદર લઈ નહીં જવા દેતા, એટલે બહારથી ગુફાના દર્શન તમને કરાવી દઉં. અંદર નો એલાઉટ છે. શિવખોડી જો આવો તમે તો આ ભોળેનાથની ગુફા આવેલી છે, જે તમને દેખાય છે.
આ ગુફા છે મિત્રો, આ ગુફાની અંદર ભોલેનાથના દર્શન મળે છે શિવખોડી. અને બહારનો નજારો મિત્રો આવો છે. કાકા દર્શન કરીને આવ્યા
હા, દર્શન કરીને આવ્યા ને.
એમ ને? સરસ. મિત્રો, હું શિવખોડી આવ્યો છું. આ સામે દેખાય તમને એ ગુફા છે ભોલેનાથની, શિવખોડીની. તો અહીંયા ભોલેનાથની બહુ મોટી ગુફા આવેલી છે અને સાક્ષાત દર્શન આપે ભોલેનાથ. તો જ્યારે તમે આવો શિવખોડી તો એ ગુફાની અંદર દર્શન કરવા મળશે. તો જય જય ભોલેનાથ, હર હર મહાદેવ.
ફોટા પાડે.
નમસ્કાર મિત્રો, આજનો વિડીયો આટલો જ હતો આ શિવખોડીનું. તો મિત્રો, બીજા વિડીયોમાં જરૂર મળશું. તો વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય શિવખોડી, જય શ્રી કૃષ્ણ મિત્રો.